વાવાઝોડા બાદ હવે કમોસમી વરસાદની આફત આવી છે, જેમાં અંકલેશ્વર હાંસોટમાં ત્રીજા દિવસે વરસાદ પડ્યો હતો. જીઆઈડીસીમાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક એક ચાલુ કાર ઉપર વૃક્ષ પડ્યું હતું. આખી રાત્રિના વરસાદી છાંટા બાદ વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. અંકલેશ્વરના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાલિકા દ્વારા ઠેર ઠેર પાણી નિકાલ કરવા જોતરાયું હતું.
અંકલેશ્વર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી કમોસમી વરસાદ શરૂ થયો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. સરકારી કચેરીએ નોંધાયેલા આંક મુજબ અંકલેશ્વરમાં ચાર મિલીમીટર અને હાંસોટમાં એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. જો કે સ્થાનિકોના જણાવ્યા અનુસાર પોણાથી એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. અંકલેશ્વર શહેરમાં જ નીચાણવાળા વિસ્તારમાં પાણી નિકાલની સમસ્યા સર્જાઈ હતી, જે અંગે પાલિકામાં ફરિયાદ થતાં વિવિધ સ્થળે અલગ અલગ ટીમ દ્વારા પાણી નિકાલ કરવાની કવાયત શરૂ કરી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બન્યા છે. જીઆઈડીસીમાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક એક ચાલુ કાર ઉપર વૃક્ષ પડ્યું હતું. જો કે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. તંત્ર દ્વારા તાત્કાલિક વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી બે દિવસ માટે વધુ માવઠાની આગાહી કરી છે. ભર ઉનાળામાં ચોમાસા જેવા માહોલથી ખેડૂતોના લલાટે ચિંતાની લકીરો જોવા મળી રહી છે. તો આ વચ્ચે અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર પણ હળવો ટ્રાફિક જોવા મળ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે જનજીવન ખોરવાઈ ગયું હતું.